નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. Visavadarની અંદર બે બૂથ ઉપર જે ચૂંટણી પ્રક્રિયા સવારે 7 વાગ્યાથી શરૂ થઈ હતી એ ચૂંટણી પ્રક્રિયા, મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને 80% ઉપર મતદાન થયું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. સૌથી મોટા સમાચાર કે જ્યાં આ બે બૂથ એવા છે કે જેના પર સૌ કોઈની નજર હતી. જોકે ચૂંટણી 19 તારીખે હતી, મતદાન ત્યારે થઈ ગયું હતું, પરંતુ બૂથ કેપ્ચરિંગની જે વાત હતી અને માલીડા અને નવા વાઘણિયામાં જે મતદાન પુનઃ મતદાન કરવાની વાત હતી એ પુનઃ મતદાન પણ પૂર્ણ થયું છે. મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. કુલ 921 મતદારોમાંથી 747 મતદારોએ મતદાન કર્યું છે. બંને બૂથ પર કુલ 81.11% મતદાન થયું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. રેકોર્ડ બ્રેક મતદાન થતા ઉમેદવારો પણ અત્યારે મૂંઝાયા હોવાના સમાચાર મળી રહ્યા છે, કારણ કે આ બે બૂથ એવા છે કદાચ કે તે નક્કી કરશે કે Visavadarની ચૂંટણીમાં એ છેલ્લી ઘડીએ જામ્યો છે જંગ અને વિસાવદર વિધાનસભામાં રેકોર્ડ બ્રેક મતદાન થયું છે. અને છેલ્લે છેલ્લે પણ જે મતદાનની પ્રક્રિયા જે હતી અને કહેવાય ને કે જે સમયની મર્યાદા હતી ત્યારે પણ જે લોકો બાકી હતા એ લોકો પણ મતદાન કરવા માટે આવ્યા હતા. બૂથ કેપ્ચરિંગના આરોપ બાદ આ મતદાન જે છે તે કરાયું હતું અને બહોળી સંખ્યામાં સવારે 7 વાગ્યાથી જ લોકો ત્યાં લાઈનોમાં ઉભા હતા અને મતદાન કરવા માટે આવ્યા હતા. જો કે 19 તારીખે મતદાન થયું હતું ત્યારે એક આંગળી બતાવીને નીકળતા હતા કે અમે મતદાન કરી નીકળ્યા છે. આજે બે બૂથ ઉપરથી જ્યારે લોકો નીકળતા હતા તો બે બે આંગળીઓ બતાવતા હતા કે અમે બે બે વાર આજે મતદાન કર્યું છે. એટલે સ્વાભાવિકપણે કે એ હવે જનતા કોને પ્રતિનિધિ ત્યાંના બનાવવા માગે છે, જનપ્રતિનિધિ બનાવવા માગે છે, એ સૌ કોઈનો સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે. કારણ કે જે બે બૂથ હતા એ બે બૂથ ઉપર ફરી ચૂંટણી થઈ, ફરી મતદાન થયું, રેકોર્ડ બ્રેક મતદાન, માત્ર મતદાનની રેકોર્ડ બ્રેક મતદાન કે જ્યાં 80% ઉપર મતદાન થયું છે. આજ મુદ્દે વાત કરવા માટે મારા સહયોગી પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે પુનઃ મતદાનની વાત હતી, સવારે 7 થી સાંજે 6 વાગ્યા સુધી 81% જેટલું મતદાન થયું હોવાના સમાચાર, શું વધુ વિગત?
બિલકુલ ભાવિક, વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં જ્યારથી Visavadarની ચૂંટણી જાહેર થઈ ત્યારથી જંગ એ જામ્યો હતો. Gopal Italia એ પહેલેથી મેદાને હતા. જો કે ત્યારબાદ ઉમેદવારી પત્રક ભરવાના છેલ્લા દિવસે મોડી રાત્રે એ નીતિન રાણપરિયા અને Kirit Patelનું નામ નક્કી થયું, ત્યારથી આ ચૂંટણીનો જંગ જામી ચૂક્યો હતો. વિસાવદર વિધાનસભામાં રેકોર્ડ બ્રેક મતદાન થયું છે. બે બૂથ ઉપર જયારે મતદાન હતું, જેમાં 921 મતદારોમાંથી 747 જેટલા મતદારોએ પુનઃ મતદાનની અંદર ભાગ લીધો છે અને આ તમામની વચ્ચે બંને બૂથ ઉપર કુલ મળીને 81.11% જેટલું મતદાન થયું છે. ભાવિક, સૌથી મોટા સમાચાર, જ્યારે આ બંને બૂથ ઉપર બૂથ કેપ્ચરિંગનો આરોપ લાગ્યો હતો એ દરમિયાન લગભગ 66%ની આસપાસ મતદાન થયું હતું. જો કે આજે સૌથી વધુ મતદાન આ બંને બૂથ ઉપર નોંધાયું છે. કહી શકાય કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં 250 કરતા જે બૂથ હતા તેમાં આ બંને બૂથ ઉપર લગભગ બીજા નંબર અથવા ત્રીજા નંબરનું મતદાન થયું હોય તેવું કહી શકાય. અને લગભગ એવી પણ આશંકાઓ હતી કે અહીંયા 90% કરતા પણ વધારે મતદાન થાય, પરંતુ કેટલાક મતદારો એ મત વિસ્તારની બહાર રહેતા હોય, તે સુરત, અમદાવાદ, રાજકોટ, વડોદરા ખાતે જયારે પોતાના એ રોજગાર માટે ત્યાં ગયા હોય તે લોકોએ મતદાન કરવા નથી આવ્યા. બાકી એ સિવાયના તમામ મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો છે. એટલે આજ 747 જેટલા મતદારોએ મતદાન કર્યું છે. બીજી વખત પુનઃ મતદાન જેની અંદર તમામ લોકોએ મતદાર ઉત્સાહપૂર્વક મતદાન નોંધાવ્યું છે. તો આ જે 747 મતદારો છે ભાવિક, આ એક ખૂબ મહત્વના અને અતિ મહત્વના એટલા માટે કહી શકાય કે અહીંથી એ કોઈ પણ ઉમેદવારની લીડ એ પ્લસ માઇનસ થાય તેવી શંકા કહી શકાય. એટલે જ્યારે પણ આ ઈવીએમ ના રાઉન્ડના મતગણતરીના આધારે રાઉન્ડ પ્રમાણે જ્યારે મતગણતરી થશે તેમાં આ બંને બૂથના જ્યારે ઈવીએમ ખુલશે તેમાં ખાસ કરીને માલીડા કે જ્યાં સૌથી વધુ લગભગ 630 કરતા પણ વધુ મતદારો છે, આ 630 મતદારો એ નક્કી કરશે આવતીકાલે 23 તારીખે જ્યારે મતગણતરી હાથ ધરાવવાની છે ત્યારે કે કોને કેટલી લીડ અપાવી. 600 મતની લીડ એ ભાવિક આ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ખૂબ મહત્વની એટલા માટે કહી શકાય કે તેના આધારે એ લીડ પ્લસ માઇનસ થાય છે અને જીત હાર જીતની વાત કેટલાક પત્રકારો અને દિગ્ગજ જે રાજકીય નિષ્ણાંતો, રાજકીય પંડિત છે તેઓ કહી રહ્યા છે. અહીંયા હાર જીતનું જે વાત કરવામાં આવે વચ્ચેનો તફાવત એ વાવ જેવો રહે તો આ બંને બૂથ એ ખૂબ મહત્વના છે ભાવિક.
પ્રદીપ, જ્યારે ગઈકાલે સાંજના સમયે Gopal Italia એ જે આરોપ લગાવ્યા હતા કે આ બે બૂથ છે ત્યાં કહેવાય ને કે બોગસ મતદાન થયું છે ને તેને લઈને તેમણે ચૂંટણી પંચમાં ફરિયાદ કરી હતી. ચૂંટણી પંચે તાત્કાલિક એક કહેવાય કે આદેશ આપ્યો કે ભાઈ આ બંને બૂથ પર ફરી ચૂંટણી થશે. સ્વાભાવિકપણે કે જે 19 તારીખે મતદાન થયું આ બંને બૂથ ઉપર, એ જ રીતે આજે પણ મતદાન થયું, તો 19 તારીખમાં અને આજની તારીખમાં જે મતદાન થયું એમાં કેટલું ફેરફાર?
ભાવિક, 19 તારીખે અને આજના મતદાનની વાત કરવામાં આવે, 19 તારીખે લગભગ અહીંયા બપોરના 3 થી 4ની વચ્ચે બૂથ કેપ્ચરિંગના આરોપ, આક્ષેપ એ પ્રતિ આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા લગાવવામાં આવ્યા હતા. એ દરમિયાન લગભગ એ 60 થી 66% જેટલું મતદાન થયું હતું. ત્યારબાદ આ જગ્યા ઉપર મતદાન એ અટકાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે પુનઃ મતદાન થયું કે જેમાં 81.11% જેટલું મતદાન. ભાવિક, આ વિધાનસભાની અંદર, વિસાવદર વિધાનસભાની અંદર આ બંને બૂથ ઉપરનું મતદાન જે થયું છે એ લગભગ બીજા અથવા ત્રીજા નંબરે કહી શકાય.
સૌથી વધુમાં વધુ સરેરાશ મતદાન વિસાવદર વિધાનસભાની અંદર 56%ની આસપાસ નોંધાયું હતું. સરેરાશ મતદાન કરતા પણ આ વિધાનસભાની અંદર 25% કરતા પણ વધુ મતદાન એ નોંધાયું છે. એટલા માટે આ વિસ્તારની અંદર આગામી સમયમાં 2027ની જ્યારે પણ ચૂંટણી જાહેર થાય, જ્યારે પણ તેનું મતદાન નક્કી થશે, એ વખતે આ બંને બૂથ ઉપર અને સાથે જ તેની આસપાસના ગામોની અંદર સૌ કોઈની નજર એટલા માટે ભાવિક રહેવાની છે, કેમ કે અહીંયાથી નક્કી થતું હોય છે હાર જીત એ કોના તરફેણમાં લઈ જાય. સૌથી મહત્વના અને મોટા સમાચાર આજના દિવસના વિસાવદર વિધાનસભાની અત્યાર સુધીની પેટા ચૂંટણીના આ જંગની અંદર આ જે સમાચાર કે માલીડા અને નવા વાંકણિયાની અંદર સૌથી વધુ મતદાન થયું છે, જેના કારણે ઉમેદવારો પણ ચિંતામાં મુકાયા છે.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો આ સૌથી મોટા સમાચાર કે જ્યાં માલીડા અને જે વાત હતી, જે બંને બૂથ ઉપરની વાત હતી, આ બંને બૂથ ઉપર ખૂબ સારું સરસાઈથી મતદાન થયું છે અને આ મતદાન એ પ્રકારનું થયું છે કે ત્યાંથી કદાચ વિસાવદરનું એ ભાવિ નક્કી થઈ શકે તેવા એંધાણ જે છે તે દેખાઈ રહ્યા છે. કારણ કે જે કહી શકાય કે મતદાનની પ્રક્રિયા જે પૂર્ણ થઈ ગઈ છે અત્યારે, પૂર્ણ થતાની સાથે જ મહત્વપૂર્ણ સમાચાર. મારી સાથે વાત કરવા માટે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, 80% ઉપર મતદાન થયું છે, શું વધુ વિગત મળી રહી છે?
જે ચોક્કસથી ભાવિક વાત કરવામાં આવે તો જ્યારે 19 તારીખનું મતદાન થયું હતું, આ જ બંને બૂથ ઉપરની જો વાત કરીએ તો 66% જેટલું મતદાન નોંધાયું હતું. તેમાં પણ એવા આરોપો લાગ્યા હતા કે આ બંને બૂથ ઉપર ક્યાંક ને ક્યાંક બોગસ મતદાન થયું છે, બૂથ કેપ્ચરિંગ થયું છે. પણ તેની વચ્ચે આજે ફરીથી જ્યારે ચૂંટણી પંચે નિર્ણય લીધો ફરીથી મતદાન કરવાનો, અને આ મતદાનની જો વાત કરવામાં આવે તો અત્યારે 6 વાગે આ મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂરું થઈ ગયું છે. અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો 81.11% જેટલું આ બંને બૂથ ઉપર મતદાન થયું છે. તેનાથી કદાચ જે ઉમેદવારોને આશા હતી કે આ ઓછું મતદાનથી અમને ફાયદો થશે, કોઈને એવી આશા હતી કે આ મતદાનથી અમને ફાયદો થશે, પણ હવે આ પરિણામમાં આ મતદાન છે મહત્વપૂર્ણ સાબિત થવાનું છે. કેમ કે જે મતદાન થયું હતું તેનાથી 20-25% મતદાનમાં વધારો જોવા મળ્યો છે. આ વધારો કયા ઉમેદવારને ફાયદો કરાવે છે, કયા ઉમેદવારને નુકસાન કરાવે છે, જ્યારે મતગણતરીની પેટીઓ ખુલશે આ વિસ્તારની ત્યારે ખબર પડશે. પણ વિસાવદરની જો વાત કરવામાં આવે તો હજી પણ અહીંયા કાંટેકી ટક્કર છે. કોઈ એવું છાતી ઠોકીને નથી કહી શકતું કે અહીંયાથી Gopal Italia જીતે છે કે પછી Kirit Patel જીતે છે. બંને વચ્ચે ત્યારે કાંટેકી ટક્કર છે અને તેની વચ્ચે આ મતદાન એ ખૂબ મહત્વપૂર્ણ સાબિત થવાનું છે.
કૃણાલ, એક્ઝિટ પોલ શું કહી રહ્યા છે હાલ વિસાવદરને લઈને?
એક્ઝિટ પોલની જો વાત કરવામાં આવે તો આપણે પત્રકારોના એનાલિસિસ કર્યા, સ્થાનિક લોકોની સાથે વાતચીત કરી, અનેક લોકો સાથે પોતાના અભિપ્રાય હતા એ પ્રમાણે આપણે એનાલિસિસ કર્યું. ગઈકાલે પણ કર્યું હતું, આજે પણ કર્યું. આ સમગ્ર એનાલિસિસ પછી જે તારણ નીકળ્યું છે, હજી અહીંયા 55 થી 45 વચ્ચેનો રેશિયો જોવા મળે છે. જે પત્રકારોનો પોલ આપણે કર્યો હતો એમાં 25માંથી 13 પત્રકારો એવું કહી રહ્યા હતા કે અહીંયાથી Gopal Italia જીતે છે, ત્યારે સામે પક્ષે 10 જેટલા પત્રકારોનું એવું માનવું હતું કે આમ આદમી પાર્ટીના Gopal Italia પણ અહીંયાથી બાજી મારી શકે છે, પણ તેની વચ્ચે હજી કોઈ એવું સ્પષ્ટ અનુમાન તો કોઈ નથી લગાવી શકતું કે આની અંદર કયા ઉમેદવાર જીતે છે. જે રીતનું વાવનું પરિણામ આવ્યું હતું, સોશિયલ મીડિયાથી માંડીને પત્રકારો સૌ એવું કહી રહ્યા હતા કે અહીંયા ગેનીબેન ઠાકોરનો જુવાળ છે, ગુલાબસિંહ રાજપૂત અહીંયા વન સાઈડ જીતે છે. પણ તેમ છતાંય આપણે ત્યારે પણ એક એનાલિસિસ કર્યું હતું, પત્રકારોનો પોલ કર્યો હતો, તેમાં પણ આપણે કહ્યું હતું કે 12 થી 15 જેટલા પત્રકારોના મતેના આપણા એનાલિસિસ પ્રમાણે ગુલાબસિંહ રાજપૂત જીતે છે કે 10 પત્રકારોના મતના એનાલિસિસના આધારે સ્વરૂપજી ઠાકોર જીતે છે. એવી જ પરિણામ કદાચ વિસાવદરમાં આવી શકે તેવી શક્યતાઓ અત્યારે દેખાય છે. અને જ્યાં સુધી વાવમાં છેલ્લી મતદાનની પેટી ખુલી ત્યાં સુધી આંકલન લગાવવું મુશ્કેલ હતું, એવું જ પરિણામ જ્યારે 23 તારીખે વિસાવદરમાં પણ જોવા મળશે. ભાવિ.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો વિસાવદરને લઈને આ સૌથી મોટા સમાચાર કે જ્યાં પત્રકારોના જે એક્ઝિટ પોલ છે તેના વિશે વાત કરી, પણ હવે લોકોના એક્ઝિટ પોલ, લોકો એક્ઝિટ પોલ કઈ રીતે કહી રહ્યા છે, લોકો કઈ રીતે જવાબ આપી રહ્યા છે. જ્યારે અમારું લાઈવ ચાલતું હતું અમે તેમાં વાત રાખી હતી કે તમને શું લાગે છે કોણ જીતશે, સૌથી વધારે Gopal Italia એમાં મત મળ્યા હતા. પરંતુ સૌથી મોટી વાત એ છે કે એમાં જે કમેન્ટ કરનારા જે લોકો હતા, જે વોટ આપનારા લોકો હતા, એ સ્વાભાવિકપણે કહી શકે કે 10 થી 15% એવા લોકો હોય કે તે વિસાવદર ન હોય, બાકીના એ બીજા અલગ અલગ જિલ્લાઓમાંથી હોય કે જે વોટિંગ કરતા હોય છે. પરંતુ સોશિયલ મીડિયા ઉપર કંઈક અલગ જોવા મળે છે, ગ્રાઉન્ડ પર જઈએ તો ત્યાં કંઈક અલગ માહોલ જોવા મળે છે. એટલે સ્વાભાવિકપણે વિસાવદરની આ ચૂંટણી ખૂબ રસપ્રદ બની છે અને જે રિઝલ્ટ આવવાના છે સોમવારના રોજ જે 7 વાગ્યાથી જે રૂઝાનો ચાલુ થશે અને ત્યારબાદથી જે પરિણામો જેમ જેમ મતપેટીઓ ખુલશે ને જેમ જેમ કહેવાય ને કે આંકડાઓ સામે આવશે કે કોને કેટલા મત મળ્યા, કોને કેટલી લીડ મળી, કોની હાર, કોની જીત, આ બધી સ્પષ્ટ થશે. પરંતુ સૌથી મોટા સવાલો થઈ રહ્યા હતા કે શું ખરેખર આ જે આજે જે બે બે જે બૂથ ઉપર જે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ને ત્યાં જે મતદાન થયું છે, શું એ મતદાન વિસાવદરનું ભાવિ નક્કી કરશે કે કેમ? કારણ કે 80% જેટલું મતદાન થયું છે અને 20% આપણે એવું ગણી લઈએ કે જે 19 તારીખે મતદાન કરવા માટે આવ્યા હતા એમને લાગ્યું કે મતદાન પૂર્ણ થઈ ગયું છે, સ્વાભાવિક રીતે પોતાના કામકાજમાં લાગી ગયા હતા, ત્યાંથી જતા પણ રહ્યા હતા. પરંતુ જે બૂથ કેપ્ચરિંગની જે વાત કરવામાં આવી, આરોપ લગાડવામાં આવ્યા, ચૂંટણી પંચે નવી તારીખ આપી અને આજે જે કહી શકાય કે ફરીથી ચૂંટણી થઈ, એટલે સ્વાભાવિક રીતે કે જે લોકોએ મતદાન નથી કર્યું એ કદાચ એ વિસાવદરમાં ન પણ હોય અને એ જે હતા જેમણે ત્યાં સ્થાનિક લોકો હતા તેમણે બીજી વાર મતદાન કર્યું છે. આજે આ વિસાવદરના ઇતિહાસમાં કદાચ પહેલી વાર બન્યું હશે કે બે બૂથ ઉપર બે બે વાર મતદાન થાય અને લોકો ઉત્સાહ સાથે ત્યાં મતદાન કરવા માટે આવે. જો કે વિસાવદરની જનતાનો એક મિજાજ છે, મિજાજ આ રીતે કઈ રીતે દેખાય છે, કારણ કે વિસાવદરમાં જ્યારે ન્યૂઝ રૂમ ગ્રાઉન્ડ ઝીરો પર ગઈ હતી, ગ્રાઉન્ડ રિપોર્ટ જેમણે માગ્યો હતો, લોકો સાથે ચર્ચા કરી હતી, ત્યારે અલગ અલગ રીતે જવાબો મળતા હતા. એમાંથી અનેક લોકો એવું કહ્યું હતું કે વિસાવદરની જનતા છે એ અખતરો કરવામાં ખૂબ માહિર છે. એટલે આ વખતે વિસાવદરની જનતા કયો નવો અખતરો કરે છે, કયા એવા જનપ્રતિનિધિને ચૂંટાઈને પોતાના મત વિસ્તારમાં લાવે છે અને જે માંગણીઓ જે છે વિસાવદરની જનતાની, રોડ, રસ્તા, પાણી, ગટરની સુવિધા, ડ્રેનેજ લાઇન, સાથે સાથે ખેડૂતોના અનેક એવા પ્રશ્નો છે, એને આ જનપ્રતિનિધિ તરીકે જે પણ ચૂંટાઈને આવે છે એ એમને એમના પ્રશ્નોનું નિરાકરણ એમને આ વાચા આપે છે કે કેમ, એ તો સમય આવશે ત્યારે ખબર પડશે. પરંતુ સોમવારે જ્યારે બપોર સુધીનો સમય કે સોમવારે બપોર થશે ત્યારે ફાઇનલ ક્લિયર એક ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે વિસાવદરમાં કોનું ચાલ્યું રાજ. આખા મુદ્દાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં લખજો, અને જે 80% પર મતદાન થયું છે તેને લઈને તમે કેવી રીતે જુઓ છો એ પણ કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.